નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે કહેવાય છે ને કે આપણે ગુજરાતની અંદર પુષ્કળ પ્રમાણમાં મગફળીનું વાવેતર થયું છે. આ મગફળીના વાવેતરની અંદર બમ્પર ઉત્પાદન લેવાનું છે, ત્યારે મગફળીનો ટાણે વાવણીનો સમય પૂરો થઈ ગયો. 20થી 25 દિવસની મગફળી થઈ છે. ઘણા બધા લોકોને 30 દિવસની પણ મગફળી થઈ ગઈ છે. હવે 30 દિવસના મગફળીનો વાવે થઈ ગયા હોય અને પછી અત્યારે સુકારાનો પ્રશ્ન જબરજસ્ત આવ્યો છે. એટલે કહેવાય છે ને કે કાળી ફૂગ આવવાથી સુકારો ચાલ્યો જાય છે. હવે આ કાળી ફૂગનું નિવારણ કઈ રીતે લાવી શકાય અને સુકારાનો પ્રશ્ન કઈ રીતે લાવી શકાય? જો સુકારાનો પ્રશ્નનું નિવારણ નહીં આવે તો મગફળીનું ઉત્પાદન બમ્પર આવશે નહીં. એના માટે આપણી વચ્ચે ઉપસ્થિત એવા સુમિટોમો કંપનીના સાહેબ હાર્દિકભાઈ કાછડિયા ઉપસ્થિત છે. સાહેબની પાસેથી માર્ગદર્શન લેવું છે કે સાહેબ, કેવા પ્રકારની ટ્રીટમેન્ટ ખેડૂત મિત્રોને કરાવી તો આપણને ખૂબ સરસ મજાનું ખેડૂતોને પરિણામ મળે અને મગફળીનું બમ્પર ઉત્પાદન લેવામાં સક્ષમ રહીએ.
ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો. હવે મેહુલભાઈ, આજે તમે જે વાત કરી કે આપણા જે વિસ્તારની અંદર આજે મગફળીનું વાવેતર થયું છે, એમાં આજે અત્યારના સમયમાં જે મગફળી વવાઈ ગઈ છે અને હવે અત્યારે તમે જુઓ તો કાળી ફૂગ, જેને આપણે અત્યારે સુકારો કહીએ અથવા તો કાળી ફૂગ વધારે પ્રમાણમાં જોવા મળે છે.
હા, કાળી. હા
તો પહેલા તો એ જાણીએ કે છે શું.
હા
તો કાળી ફૂગ છે એ જનરલી એસ્પરજિલસ નામની ફૂગ છે અને જે બીજજન્ય અથવા તો જમીનજન્ય ફૂગ કહી શકાય કે જે બીજમાંથી જનરલી આવતી હોય છે.
હા હા,
અને એની માટે જનરલી એક વખત આવી ગયા પછી કેમિકલ કંટ્રોલ કરવો એ નહિવત અથવા તો અશક્ય હોય છે, અથવા તો થાય તો પણ બહુ ઓછા પ્રમાણમાં થતો જોવા મળે છે.
બરાબર બરાબર
તો એના માટે પહેલા તો એક હવે જે થઈ શકે એવું નથી એવી વાત કરું છું કે એ એના માટે તો એક મહત્વનું એ છે કે આપણે સીડ ટ્રીટમેન્ટ કરવી, કે કોઈ પણ સારી કંપનીનું ફૂગનાશક જો તમે સીડ ટ્રીટમેન્ટમાં આપ્યું હોય તો હા, વાવેતર સમયે તો તમારે એક તો કાળી ફૂગનો પ્રશ્ન છે એનું સોલ્યુશન થાય.
બરાબર. હા, વાવેતર સમયે. બરોબર.
હવે એ સમય જતો રહ્યો છે, વાવી દીધા પછી એને કાળી ફૂગ આવી છે તો આપણે શું કરવું? તો કાળી ફૂગ છે એ જનરલી આપણે જે વાવણી થઈ ગયા પછી વરસાદ આવે, વરસાદ આવ્યા પછી વરસાદ ખેંચાય છે, જો વાતાવરણમાં ગરમી છે તો એવા સમયે છે કાળી ફૂગનો એટેક છે એ વધારે પ્રમાણમાં જોવા મળે છે.
હા, બરોબર.
તો આવા સંજોગોમાં જ્યારે જો વરસાદ છે, પાછો વરસાદ છે વધારે પ્રમાણમાં થશે, વાતાવરણ ઠંડુ થાય અથવા તો વરસાદ વધારે થશે તો ઓટોમેટિક કાળી ફૂગનો એટેક છે એ ઓછો થઈ જાય.
હા, થઈ જશે. બરોબર.
અને હવે આ સમયમાં આપણે જો કાળી ફૂગ લાગે છે તો આપણે શું કરવું એનો કંટ્રોલ કરવા માટે? તો મેં તમને જેમ અગાઉ કીધું એમ કે કેમિકલ કંટ્રોલ કરવો એ થોડોક અશક્ય છે અથવા તો નથી થતું, કેમિકલ દ્વારા કંટ્રોલ છે એ કાળી ફૂગનો નથી થતો.
અશક્ય નથી.
તો એના માટે આપણે જે સુડોમોનાસ નામના બેક્ટેરિયા જે આવે છે કે જે સુડોસેલ નામથી આવે છે માર્કેટમાં, એ તમે કોઈ પણ પંપમાં એક પંપમાં 100 ગ્રામ નાખીને ડ્રેન્ચિંગ કરીને તમે ડ્રેન્ચિંગમાં આપી શકો અથવા તો જો પાણી આપતા હોય તો પાણી દ્વારા આપી શકો.
હા,
એનાથી તમને એ બેક્ટેરિયા દ્વારા તમને 50% જેવું રિઝલ્ટ છે એ મળવાની શક્યતા છે એ રહેતી હોય છે.
મળે છે. બરાબર. બાકી કોઈ કેમિકલ યુક્ત દવાથી મળતું નથી હોતું.
બરોબર, 100% તમારે કેમિકલ યુક્ત દવાથી કંટ્રોલ થતો નથી.
માર્કેટમાં અત્યારે હાર્દિકભાઈ કેવું પોઝિશન છે કે ખેડૂત મિત્રો મગફળીમાં પાકમાં જે કાળી ફૂગ આવે છે અને સુકારાનો પ્રશ્ન આવવા જ માંડ્યા છે.
બરોબર છે,
અમારે શું છે, એગ્રો ઉપર ઘણા ખેડૂત મિત્રો કહે કે ભાઈ કાળી ફૂગ ઊભી રહેતી નથી, કાળી ફૂગ હાલી જાય છે, કાંઈક દિયો. પણ ખાસ નમ્ર વિનંતી સાહેબની એવી છે કે ભાઈ આ કેમિકલ યુક્ત દવાથી કાળી ફૂગ જે સુકારાનો પ્રશ્ન છે એ ઉભો રહેશે નહીં.
બરોબર છે.
એના માટે તમને ચોક્કસ રિઝલ્ટ જોતું હોય તો તમને 50% જેવું રિઝલ્ટ મળી શકે એવી વસ્તુ એટલે કે સુડોમોનાસ.
સુડોમોનાસ સુડોસેલ નામથી આવે છે.
હા, સુડોસેલ નામથી આવે છે, સુડોમોનાસ બેક્ટેરિયા આવે છે. એ સારી કંપનીના બેક્ટેરિયા લેવા જોઈએ.
હા, તો એને
જો સારી કંપનીના બેક્ટેરિયાનો ઉપયોગ કરશો તો અવશ્ય તમને ચોક્કસ 50% જેવું રિઝલ્ટ મળશે, મળશે ને મળશે. બાકી કોઈ પણ પ્રકારની ચિંતા ન કરો અને આવતા વર્ષે મગફળીનું જ્યારે જ્યારે વાવેતર કરો ત્યારે તમે સીડ ટ્રીટમેન્ટ એટલે કહેવાય છે ને કે પટ મારવાની દવામાં સારામાં સારું ફૂગનાશક, હા સારામાં સારું, એમાં જેમાં સારા ફૂગનાશક તરીકે કોણ કહી શકે છે એ જણાવી દો,
એ પણ સારી, હા, સારું ફૂગનાશકનો પટ મારો. એમાં આપણે પર્ટિક્યુલર અત્યારે હું તમને જો માર્કેટમાં જે ટ્રેન્ડ હાલે છે એના ઉપરથી વાત કરું તો બીએસએફ કંપનીનું સિસ્ટીવા સારી પ્રોડક્ટ છે, એ છે.
કહી દો. હા હા બરોબર,
બાયરનું એવરગોલ કરીને આવે છે, એ પણ સારી પ્રોડક્ટ છે, એ પણ કાળી ફૂગ માટે અમુક હદ સુધી રક્ષણ આપી શકે છે, એ છે.
હા બરાબર
પછી આપણે અદામા કંપનીનું સોરેસ આવે છે, એના પણ સારા રિઝલ્ટ હોય છે.
બરાબર.
આપણે
માર્કેટમાં સારામાં સારા ફૂગનાશકો જે સીડ ટ્રીટમેન્ટના મળતા હોય છે.
હા, જીએસપી આપણે જે પીસીટી લોન્ચ કર્યું, હા, એ પણ એના પણ રિઝલ્ટ સારામાં સારા આવે છે, એ પણ કાળી ફૂગ માટે લડવા માટે સક્ષમ છે.
હા હા, આ પીસીટી લોન્ચ કર્યું છે, પીસીટી નામથી આવે છે. બરાબર બરાબર,
અને બાકી જેને અત્યારે કાળી ફૂગ છે એને માટે તમને વાત કરીએ તો સિમ્પલી જો વરસાદ થશે, અત્યારે વરસાદ થશે એટલે એ છે એ કાળી ફૂગ છે એ ઓટોમેટિક સપ્રેસ થઈ જાય, એનો એટેક છે એ ઓછો થઈ જાય.
સક્ષમ છે, બરાબર. હા બરાબર,
બીજી ફૂગ છે, જનરલી આપણે સફેદ ફૂગની વાત કરીએ તો સફેદ ફૂગનો એટેક છે એ વધતો હોય છે, જેમ વરસાદ આવે, ઠંડુ વાતાવરણ હોય એમ વધારે પ્રમાણમાં એનો એટેક વધતો હોય છે.
હા હા બરાબર છે,
જ્યારે કાળી ફૂગ છે એ એક એવી ફૂગ છે કે જેનો એટેક છે એ જેમ વાતાવરણમાં ગરમી પડે, એક વખત વરસાદ થઈ ગયા, વાવણી થઈ ગયા પછી જો આપણી જમીન છે અને ઉપરનું વાતાવરણ છે જેમ ગરમ હોય છે, ટેમ્પરેચર વધે એમ એનો એટેક વધતો હોય છે.
હા હા વધતો હોય છે,
પણ જો વરસાદ પડે તો ઓટોમેટિક તમને છે એ કાળી ફૂગનો કંટ્રોલ જોવા મળશે, કાંઈ પણ કર્યા વગર.
બરાબર છે.
બરોબર?
એટલે ભાઈ તમારે ખેડૂત મિત્રોને ખરેખર જરાય ચિંતા કરવાની નથી, કાળી ફૂગથી જરાય ચિંતા નથી કરવાની. કાળી ફૂગ હમણાં વરસાદ પડશે, વરસાદે જ્યાં જ્યાં ખેંચાયું છે ને એ વિસ્તારોમાં જ કાળી ફૂગ આગળ ચાલી જતી છે. એ તમારે જોઈ લેવું કે ભાઈ જે વિસ્તારોની અંદર વરસાદ થઈ ગયો અને ટૂંકમાં કહેવાય ને કે ખેંચાયું એટલે કે 7-8 દિવસ ખેંચાયું હોય વરસાદે, પાછો આવ્યો નથી, ગરમીનું ટેમ્પરેચર વધી ગયું, એવા વિસ્તારોમાં મગફળીનો સુકારાનો પ્રશ્ન વધી જશે.
હા, ન્યા જ હોય. વધી ગયું, વધી જશે.
એટલે એને જરાય ચિંતા કરવા નથી, વરસાદ પડશે એટલે આપોઆપ કંટ્રોલમાં આવી જશે. અને સાથે સાથે હજી ચિંતા વધારે દૂર કરવા માટે તમારે સુડોમોનાસ બેક્ટેરિયાનો ઉપયોગ કરવો, એનાથી જ તમને પરફેક્ટ રિઝલ્ટ મળશે.
કરવો.
બાકી ખેડૂત મિત્રોને સાચી સલાહ આપવી જોઈએ. આ વિડીયોને બને એટલો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. અવનવી સારી અને સાચી માહિતી તમને યુટ્યુબ ચેનલના માધ્યમથી તથા ફેસબુકના માધ્યમથી મળતી હોય છે.